સોલાર વીજ પ્લાન્ટ નો કર્યો આ વિરોધ હલ્લાબોલ અને નારેબાજીનું કારણ છે સોલર વીજ પ્લાન્ટ અરવલ્લીના મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ફેલાયો છે એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન કબ્જે કરી દેવાતા ખેડૂતો આખરા પાણી જોવા મળ્યા ચારસો બીગામાં રહેલ સોલર વીજ પ્લાન્ટનો વિરોધ કરવામાં આવ્યો ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા ખેતરમાં જવાના રસ્તામાં ટાવર તેમજ તારની આડોશથી રસ્તો બંધ કરી દેવાયો કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન તેમજ સ્મશાન જવાનો રસ્તો બંધ કરી દેવાયો જેથી ગામ લોકો દ્વારા બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવે આરોપીનું સુરતમાં તબીબી પરીક્ષણ તો દાદી પર દુષ્કર્મ કરનારનું નીકળ્યું સરઘસ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી પર થયેલા દુષ્કર્મે દિલ્હીના કાંડની યાદ અપાવી આ બાળકીનું વડોદરાની સયાજી હોસ્પિટલમાં એકસો એસી કલાક બાદ મોત થયું પોલીસ આરોપી સામે મજબૂત પુરાવા એકત્રિત કરી રહી છે જેને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આરોપી વિજય પાસવાનને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો આરોપી વિજય પાસવાનને મેડિકલ પરીક્ષણ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો કેટલાક ટેસ્ટ અંકલેશ્વર ખાતે થઈ શકે તેમ ન હોવાને કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવાની ફરજ પડી આરોપીને અંદાજે અગિયાર વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો ત્યારબાદ સંબંધિત વિભાગ દ્વારા પોટેન્સી ટેસ્ટ કરાવીને ફરીથી આરોપીને લઈ જવા પોલીસ રવાના થઈ આ ટેસ્ટ દરમિયાન આરોપીના સ્પમનો નમૂનો લેવામાં આવ્યો

જેના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી હતી અને તે આરોપીની કોર્ટમાં રજૂ કરીને હાલમાં જેલ હવાલે કરવામાં આવેલ છે સમાખાડે વિસ્તારમાં આવેલ ઓરિએન્ટલ ક્લાસીસમાં અને શાળામાં લંપટ શિક્ષક દ્વારા નાપાસ કરવાનો ડર બતાવી શારીરિક અડપલા કરતો હતો જાતીય સતામણીનો ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભોગ બની હતી ઘટનાને ગંભીરતાથી લઈને પીડિતાની ફરિયાદ પરથી લંપટ શિક્ષક વિરુદ્ધ પોક્સકો હેઠળ ગુનો નોંધાયો છે ત્યારે બોરબી પોલીસ દ્વારા આરોપી રવિન્દ્ર ત્રિવેદીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો જ્યાં નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો દુબઈનું ફાયર ફાઈટર ભાવનગરમાં બુજાવશે આગ લાઈફ સેવિંગ રેસ્ક્યુ કરવા માટે મદદગાર સાબિત થશે રાજ્યમાં પ્રથમ વખત ભાવનગર એરપોર્ટને અત્યાધુનિક ફાયર ફાઈટર ફાળવવામાં આવ્યું છે

અને પાણી એ નથી પરંતુ ઝેર છે જે તમે સસ્તું સમજી અને ફિલ્ટર વાળું પાણી પી રહ્યા છો તે ધીમું ઝેર છે બોટલ કે જાર માં વેચાતું પાણી તમે પીતા હોવ તો તમારે ચીતી જવાની જરૂર છે આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કે સુરતમાં આવી બોટલોમાં વેચાતા પાણીના નમૂના ફેલ થયા છે બજારમાં મળતું આ પાણી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે જી હા સુરત શહેર મજલા 11 મહિનામાં ચૌદ મિનરલ વોટર બોટલ અને જારના નમૂનાઓ લેવામાં આવ્યા જેમાંથી નવ નમૂનાઓ ફેલ થયા

એક તરફ રાજ્યમાં ખેડૂતોને પૂરતું યુરિયા ખાતર નથી મળી રહ્યું તો બીજી તરફ બનાસકાંઠામાંથી નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાય છે દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસીડાઇઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા અને નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચ્યો છે આ સમગ્ર આરોપીઓમાંથી ચાર આરોપીની બનાસકાંઠા એલસીબી પોલીસે ધરપકડ કરી છે જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરીને ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે ફેક્ટરીમાંથી એક લાખ પંદર હજાર સાત્રીસ રૂપિયાનો મુદ્દા માલ મળી આવ્યો છે આરોપીઓ સરકાર માન્ય સબસીડી ધરાવતું યુરિયા ખાતર લાવીને યુટ્યુબ કરતા વેચાણ આ ઉપરાંત પાલનપુર તાલુકાના કુંભલમેર ગામ નો રામજી પટેલ નામ નો શખ્સ સરકાર બન્ય સબસીડી વાળા યુરિયા પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે ભર શિયાળે પંદર દિવસમાં માં બીજી વાર પૂર આવ્યું વડોદરા મહાનગરપાલિકાના પાપે લોકોને પંદર દિવસમાં બે બે વાર ભર શિયાળે પૂરનો સામનો કરવો પડ્યો પંદર દિવસ પહેલા પાણીગેટ વિસ્તાર વગર વરસાદે પાણી પાણી થયો હવે કિશનવાડી વિસ્તાર પાણીથી લથપથ થયો કિશનવાડીના લોકો રાત્રે ભર ઊંઘમાં હતા ત્યારે જ અચાનક તેમના ઘરોમાં પાણી એન્ટ્રી મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ કિશનવાડી જાગૃતિ મહોલ્લા દાવડા વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતા લોકોના ઘરમાં ઘુસી ગયું પાણી એટલું બેક માર્યું કે લોકોના બાથરૂમ ફળિયા અને હોલ સુધી ઘુસી ગયું કડકડતી ઠંડીમાં ઘરમાં પાણી આવી જતા લોકો ઘરની બહાર રહેવા મજબૂર થવું પડ્યું પાણી ઘરમાં આવી જતા લોકોની હાલત દયનીય થઈ ગઈ મેયર ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાં હોવા છતાં અહીં સ્થાનિક સુવિધાનો અભાવ હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે આ એક વિસ્તારની વાત નથી આ પહેલા વડોદરાના પાણીગીટ વિસ્તારમાં ભર શિયાળે પૂર બહારમાં પૂર આવ્યું હતું રોડ પર પાણીની નદીઓ વહી હતી લોકોના ઘરમાં અડધી રાત્રે પાણી ઘુસી જતા લોકોની ઊંઘ થઈ ગઈ હતી નામ વાળી નવી તકતી લગાવવામાં પ્રજાના પૈસાનું પાણી કઈ રીતે થઈ રહ્યું છે તેનો આ પુરાવો છે ભાજપના નેતાઓની ભૂલના કારણે પહેલા તકતી ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શોના નામવાળી હતી જેનો વિવાદ થયા બાદ અંતે અડતાલીસ કલાક બાદ કાર્યાલયે નવી તકતી લગાવવામાં આવી વડોદરા શહેર ભાજપને નવા કાર્યાલયમાં નવી તકતી લગાવવામાં આવી જૂની તકતી ઉતાર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવતા વિવાદનો અંત આવ્યો નવી તકતીમાં શહેર ભાજપના તમામ મોટા નેતાઓના નામ સમાવાયા છે જૂની તકતીમાં માત્ર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ હતું નવી તકતીમાં સંગઠન મંત્રી સાંસદ ધારાસભ્ય મેયર સહિતના પાલિકાના હોદ્દેદારોના નામ લખાયા અનાવરણ કરેલી તકતી અડતાલીસ કલાકમાં ઉતર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવી આ મુદ્દે વિજય શાહે વિવાદ બાદથી જ મૌન સેવ્યું છે મહત્વનું છે કે વડોદરા શહેર ભાજપના કાર્યાલયનું રવિવારે ઉદ્ઘાટન કરાયું મસ્ત મજાની તકતી પણ લગાવી દેવાય પરંતુ સોમવારે કઈક આ રીતે નવું કાર્યાલય તકતી મુક્ત થઈ ગયું કહેવાય રહ્યું છે કે વિવાદના કારણે તકતી ઉતારી લેવાની ફરજ પડી હાલ તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને કમૂર નડી ગયા છે એવા સૂત્ર સાથે સોશિયલ મીડિયા પર ઘણી કોમેન્ટ અને ચર્ચાએ જોર પકડ્યું છે આતુ મહેસાણાનું એઠોર ધામ બન્યું રાજકીય અખાડો ઇતિહાસમાં પ્રથમ વાર થઈ ચૂંટણી મહેસાણાનું આસ્થાનું કેન્દ્ર એઠોર મંદિર રાજકીય અખાડો બની ગયું છે નાસાણા જિલ્લાના ઉંજા તાલુકામાં એઠોર ગામમાં આવેલ ઐતિહાસિક યાત્રાધામ ગણપતિ મંદિરમાં ટ્રસ્ટીઓની વરણી મુદ્દે ઘમાસાણ થયું છે ટ્રસ્ટીઓની વરણીના ઘમાસાણમાં આખરે મામલો ચૂંટણી સુધી પહોંચ્યો અને તેમાં ચેરિટી કમિશનરના આદેશ બાદ મામલો હાઈકોર્ટ પર પહોંચ્યો ગુજરાત હાઈકોર્ટના હુકમ બાદ આજે એઠોરની પ્રાથમિક શાળા વિવાદમાં છે વિરોધ અને ચૂંટણી બહિષ્કાર વચ્ચે મતદાન થયું એક તરફ હાલના ટ્રસ્ટી મંડળની વિકાસ પેનલ સામે આ સાથે જ આસ્થાના કેન્દ્ર એઠોર ગણપતિ મંદિર હવે રાજકીય અખાડો બની ગયું છે રાજકીય સામાજિક દાવપેચ વચ્ચે ધાર્મિક સ્થાન ના ટ્રસ્ટીઓની ચૂંટણીનું મતદાન થયું ફક્ત એક તરફી ચૂંટણીના પગલે મામલો ફરી પાછો કોર્ટમાં પહોંચે તેવી શક્યતાઓ છે બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમાને ખંડિત કરનાર આરોપીને કાયદાનું ભાન કરાવાયું ધરપકડ બાદ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢીને અને ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવ્યું પોલીસે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર નામના શખ્સો છે તાજેતરમાં વહેલી સવારે ત્રણ વાગ્યાની આસપાસ એક્ટિવા પર નીકળી સાહેબ આંબેડકરની પ્રતિમાને પથ્થર મારી ખંડિત કરી હતી આરોપીઓ વિરુદ્ધ અગાઉ બે રાવટિંગના ગુના દાખલ છે હજુ પણ અન્ય બે આરોપીઓની પોલીસ શોધખોળ કરી રહી છે પોલીસ ની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જૂની અદાવતમાં આકૃત્ય કરવામાં આવ્યું છે આ ઘટનામાં જાહેર રસ્તા પર પાર્ક કરેલા એક મોપેડ ની ચોરી થઈ હતી લોકોની જવાર વચ્ચે ચોરી કરી અને ફરાર થતા વાહન ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયો

જાહેર રોડ પરથી ચોરીને સમગ્ર ઘરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા હવે પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે હાલથી જિલ્લા ખેડૂતો પર માવઠાના ખતરા લઈને આવી રહ્યા છે દિવસ સુધી આકાશમાંથી ત્રાટક આફત આવતીકાલથી ત્રણ દિવસ સુધી માવઠું તબાહી મચાવશે જિલ્લાના ખેડૂતો પર મહા ખતરો ઓગણત્રીસમી ડિસેમ્બર થી ફરી ઠંડી ઠારશે ગુજરાતમાં ખેડૂતોની જાણે માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે એક આફતમાંથી ઉગર્યા બાદ નવી આફત આવી રહી છે જાણે માવઠું ખેડૂતોની પાછળ આદુ ખાય પડી ગયું હોય તેવું લાગે છે કડકડતી ઠંડી વચ્ચે આવતીકાલથી માવઠું મહામુસીબત બનીને ત્રાટકવાનું છે હવામાન વિભાગે છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે એકવીસ જિલ્લા પર માવઠાનું મહા જોખમ છે આવતીકાલ એકવીસ જિલ્લામાં માવઠાની આગાહી છે ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લામાં આગાહી છે મધ્ય ગુજરાતના ચાર જિલ્લામાં માવઠું મુસીબત બનશે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં તબાહી મચાવશે તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં માવઠું ખેડૂતોની મહેનત પર પાણી ફેરવશે માવઠું ત્રાટક છે સાબરકાંઠા અરવલ્લી મહીસાગર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો છે બીજી તરફ આ ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડી ઘટી જશે મોટાભાગના શહેરોમાં તાપમાનનો ચાર ડિગ્રી વધશે ત્રણ દિવસ બાદ ફરી ઠંડી કહેર મચાવશે